વડોદરા જિલ્લામાં આવેલા તાંદલજા વિસ્તારમાં વોર્ડ નંબર 10માં આવેલા ખુશ્બુનગર, રહેમતનગર, આતિફનગર રોડ રસ્તા અને ગટર અને શુદ્ધ પીવાના પાણીના પ્રશ્નો તેમજ ઈદે મિલાદનો તહેવાર હોય સમગ્ર તાંદલજાના રોડના રસ્તા ખાડા પુરાયા નથી. જેથી તાંદલજાના રહીશોએ વોર્ડ નંબર 10ની કચેરી ખાતે અશફાક મલિકની આગેવાનીમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. કોર્પોરેશન અધિકારીઓ આશાબેનને ઉગ્ર રજૂઆત કરી બોલાચાલીના દ્રશ્યો સર્જાયા. ત્યારે બીજી બાજુ કોર્પોરેશન અધિકારી આશુતોષ સોનાવણે કોઈના ફોન પર રિસીવ કરતા નથી, ફરિયાદો સાંભળતા નથી. તેને લઈને તાંદલજાના વિસ્તારના સ્થાનિકોએ તેમની ખુરશી પર ચપ્પલનો હાર પહેરાવ્યો. સમગ્ર અશફાક માલિકના આગેવાન હેઠળ કરવામાં આવ્યું છે.
તાંદલજા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડના પ્રશ્નો છે, પાણીના પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે. તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાના પ્રશ્નો માટે તાંદલજાના લોકો સતત ઝઝૂમી રહ્યા છે અને તેમાં ખુશ્બુનગર, આતિફનગર, આશિયાનાનગર, રહેમતનગર આ તમામ સોસાયટીના રહીશોને ટીપી 26માં આવતો એમનો જે સોસાયટીઓનો જતો રસ્તો છે એ ટીપીના મુખ્ય રસ્તામાં એક એક ફૂટના ખાડાઓ પડેલા છે અને એ ખાડાઓ બાબતે છેલ્લા એક મહિના ઉપરાંતથી સામાજિક કાર્યકરો વિસ્તારના અને સોસાયટીના રહીશો વારંવાર રજૂઆત કરે છે, છતાં એ ખાડાઓ પૂરવામાં આવતા નથી. આશુતોષ સોનાવણેને વારંવાર મૌખિક લેખિત ફરિયાદો આપી છે, પણ એ લેખિત ફરિયાદો કે મૌખિક ફરિયાદોની એમને કોઈ સમાધાન કર્યું નહીં અને સાથે સાથે જે સામાજિક કાર્યકરો ફરિયાદો કરતા હતા એવા તમામ સામાજિક કાર્યકરોના નંબરો બ્લેકલિસ્ટમાં નાખી દીધા અને જેના કારણે આજે સામાજિક કાર્યકરો અને વિસ્તારના રહીશો ખૂબ જ ઉશ્કેરાયા હતા અને ઉશ્કેરાયેલા રહીશોએ અને સામાજિક કાર્યકરોએ વોર્ડ 10ની કચેરીએ હલ્લાબોલ કર્યો અને હલ્લાબોલ કર્યા બાદ અધિકારી તેમ છતાં આવ્યા નહીં અને બધાના નંબર બ્લેકલિસ્ટમાં નાખતા તમામ લોકોએ ભેગા મળીને આશુતોષ સોનાવણેનું જે ટેબલ છે એન્જિનિયર રોડ ડિપાર્ટમેન્ટના એન્જિનિયરની ઓફિસમાં ચપ્પલનો હાર એની ખુરશીને એનાયત કર્યો છે, ખુરશી પર પહેરાવ્યો છે અને આ એની કામચોરીનું એને ઇનામ આપ્યું છે. આગામી દિવસોમાં જો પ્રશ્નોનું સમાધાન કરવામાં નહીં આવે તો જે જે કર્મચારીઓ દ્વારા પ્રશ્નોનું સમાધાન કરવામાં નહીં આવે તેવા તમામ કર્મચારીઓને ચપ્પલનો હાર પહેરાવવામાં આવશે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.